VADODARAના મુજમહુડાથી અકોટા જવાના મુખ્ય માર્ગ ઉપર શિવાજી ચોક પાસે VADODARA મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ડિવાઈડરની વચ્ચે હેવી ઇલેક્ટ્રિક લાઇનનું જોડાણ કરવામાં આવ્યું છે. આ ઇલેક્ટ્રિક લાઇનનું કનેક્શન હલકા લાકડાના પાટિયા ઉપર કરવામાં આવ્યું છે. હાલમાં જ્યારે વરસાદની ઋતુ ચાલી રહી છે ત્યારે આવી બેદરકારીને લઈને સામાજિક કાર્યકર ચિરાગ શાહ દ્વારા સવાલો ઉઠાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ મામલે એમજીવીસીએલના સંબંધિત અધિકારી સાથે પણ વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે અમે ડિવાઈડર વચ્ચે પરવાનગી નથી આપી, સાઈડમાં આપી છે. તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા આ ડિવાઈડર વચ્ચે જગા નક્કી કરી દીધી છે. જો વધુ વરસાદ પડે તો રાહદારી અથવા અવરજવર કરનાર વ્યક્તિને કોન્ટ્રાક્ટર તથા તંત્રની ભૂલના કારણે શોર્ટ સર્કિટ કે વીજ કરંટના કારણે જાનહાનિ જેવી બનાવ પણ બની શકે છે. જો આ જ રીતે VADODARA મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર તેમની મનમાની કરીને કામગીરી કરશે તો તંત્ર ક્યાં જઈને ઊભું રહેશે તેવા પણ સવાલો ચિરાગ શાહ દ્વારા કરાયા હતા. તેમણે સમગ્ર પરિસ્થિતિ મીડિયા સમક્ષ જણાવી કોન્ટ્રાક્ટર તથા સંબંધિત તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો આની કોન્ટ્રાક્ટર તથા સંબંધિત અધિકારીઓની જવાબદારી રહેશે તેમ કહીને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
અકોટાથી લઈને મુજમહુડા જતો આ જે રોડ છે, આ એ રોડ ઉપર આપણે મુજમહુડા ચોકડી, મુજમહુડા પાસે ઊભા છે, શિવાજી ચોક પાસે. આજે આપ જુઓ કે કોન્ટ્રાક્ટર દ્વારા જે અનગઢ વહીવટ અને આપણા જે વીએમસીના અધિકારીઓ જે એમનું ઇન્સ્પેક્શન નહીં કરી રહ્યા, આ એનું એક જીવતું જાગતું નમૂનો છે. આપણે જોઈએ જોઈ શકીએ છીએ કે ડિવાઈડરની વચ્ચોવચ્ચ કોન્ટ્રાક્ટર દ્વારા હેવી લાઇનનું જોડાણ કરવામાં આવ્યું છે અને આ જે જોડાણ છે એટલું રિસ્કી છે જેની કોઈ હદ નથી. અહીંયાથી હજારો પબ્લિકની અવર જવર છે, ટ્રાફિક પોઈન્ટ છે, આ હજારો પબ્લિકની અવર જવર છે. આજે આપણે જોઈએ કે મોટા મોટા જ્યારે વાવાઝોડું આવતું હોય છે ત્યારે મોટા મોટા હોર્ડિંગ્સો પડી જતા હોય છે. આ સામાન્ય એક પાટિયા ઉપર આટલી હેવી લાઇનનું જોડાણ કરવું એટલે કેટલું રિસ્કી છે. આપણે ભૂતકાળમાં આપણે જોયું છે કે VADODARAની અંદરનો જ કિસ્સો છે પૂર્વ વિસ્તારનો, જ્યાં રિક્ષા ચાલકનું મોત થયું વીજ કરંટ લાગવાથી. આજે એ દુર્ઘટના અહીંયા ના સર્જાય તો એના માટે અમે તો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, પણ આ અનગઢ વહીવટ જે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. આજે આ રોડ ઉપર આ જાણે કે આ રોડના જે નિવાસી છે, જે રહેતા અહીંયા લોકો છે, એ લોકો જોડે વેર ઉતારી રહ્યા હોય અમને તો એવું લાગી રહ્યું છે. કારણ કે આપ જુઓ કે આ રોડ ઉપર જ્યાં મન ફાવે ત્યાં એ લોકો ખાડા ખોદી દે છે, ગટરના ઢાંકણાઓ ખોલી દે છે અને મન ફાવે ત્યાં બેરિકેડિંગ લગાવી દેવામાં આવે છે. આજે તો એ લોકોએ હદ કરી નાખી કે આ આટલી મોટી જે હેવી લાઇન છે એનું જોડાણ અહીંયા વચ્ચોવચ્ચ આપી દીધું છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું, જો અહીંયા કોઈ બી જાતની આના કારણે દુર્ઘટના થશે તો આના માત્ર ને માત્ર જવાબદાર છે વીએમસીના લાગતા વળગતા અધિકારીઓ રહેશે અને કોન્ટ્રાક્ટર રહેશે. વધુ આપને જણાવી દઉં કે આ જે જોડાણ આ લોકોએ કર્યું છે, મેં એમજીવીસીએલના અધિકારી જોડે પણ વાત કરી છે, એમને એમના દ્વારા એ જ કહેવામાં આવ્યું છે, અમને તો સાઈડ ઉપર એમને મીટર આપવામાં આવ્યું છે, આ લોકોએ અંડરગ્રાઉન્ડ કનેક્શન લઈને વચ્ચોવચ્ચ આ કનેક્શન નાખવામાં આવ્યા છે, તેથી આ લોકોની જ જવાબદારી હશે. કોઈ બી જાતની અહીંયા દુર્ઘટના ઘટશે તો એમની જવાબદારી માત્ર ને માત્ર આ કોન્ટ્રાક્ટર અને વીએમસીના અધિકારીઓની રહેશે.